Soch News, एक नई सोच के साथ।
કલોલના Nasmed ગામે શ્રાવણ મહિનાના પ્રથમ સોમવારથી શિવકથાનું આયોજન કરાયું. સ્વર્ગસ્થ સંતુકબેન રાઠોડ તથા રામસંગજી મંગાજી રાઠોડ પરિવાર દ્વારા કથાકાર પરમ પૂજ્ય વિજયભાઈ દવે મહારાજ ચાણસ્માવાળાની પાવનવાણીમાં શિવકથાનું રસપાન કરાવી શિવકથાના પ્રથમ દિવસે પોથી યાત્રા બાદ કથાનું મંગલાચરણ કથાનો પ્રારંભ કરાયો. આ દિવસે સમસ્ત Nasmed ગામના આગેવાનો કાંતિજી ઠાકોર, બાબુજી ઠાકોર, દારાસી ઠાકોર તેમજ ગામના તમામ આગેવાનો અને ઠાકોર સમાજની સાથે અન્ય સમાજના લોકો પણ આ પોથી યાત્રામાં જોડાયા. બીજા દિવસથી શિવકથાનો શિવ તત્વનો મહિમા, ત્રીજા દિવસે સતી મહિમા, ચોથા દિવસે ઉમા પ્રાગટ્ય, પાંચમા દિવસે કાર્તિક ભગવાન અને તાડકાસુરનો વધ, છઠ્ઠા દિવસે ગણેશ તથા શિવપૂજા અને સાતમા દિવસે શિવ વિવાહ જેવા અનેક પાત્રને બખૂબી ભજવી શિવકથામાં ભક્તિમય વાતાવરણ બનાવી દીધું હતું. આ ભક્તિ કાર્યક્રમમાં દરરોજ બપોરના 1 વાગ્યાથી 4 વાગ્યા સુધી કથાના ગામનું લોકોએ ઉમરકાભેર રસપાન કર્યું. આ કથાનું આયોજન કરનાર રાઠોડ પરિવારના રમેશજી રામસંગજી, પૂર્વ ડેપ્યુટી સરપંચ જીતેન્દ્ર રામસંગજી, મંત્રી Nasmed દૂધ ઉત્પાદક સહકારી મંડળી ગીતાબેન જીતેન્દ્રજી, નટવરજી રામસંગજી, ગોમીબેન નટવરજી, અંબારામ રામસંગજી, જસીબેન અંબારામજી તેમજ અશોકજી રામસંગજી એ આયોજન કરી આવનારા તમામ ભક્તોને શ્રાવણ મહિનાના પવિત્ર દિવસોમાં શિવજીની ઉપાસના કરી ધન્યતા પ્રાપ્ત કરી.